સુરતમાં ભટાર વિસ્તારમાં આવેલી ઠાકોરજી સેવા સમિતિ છેલ્લા 25 વર્ષથી કોઈપણ સ્પોન્સર વિના ધામધૂમથી ગણેશોત્સવનું આયોજન કરી રહી છે. આ ભવ્ય આયોજનમાં તમામ ખર્ચ 100 જેટલા સ્વયંસેવકો દ્વારા ઉઠાવવામાં આવે છે. આ સમિતિ મુંબઈના કારીગરો પાસે ગણેશજીની પ્રતિમા તૈયાર કરાવે છે અને અંતિમ ઓપ સ્વયંસેવકો દ્વારા આપવામાં આવે છે. આ વર્ષે ઠાકોરજી મહેલની થીમ પર ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લેઝર શો દ્વારા રામાયણના દ્રશ્યો અને સેનાના અદમ્ય સાહસનું દર્શાવતું ઓપરેશન સિંદૂર જીવંત કરવામાં આવશે. આ ઉપરાંત ગણેશોત્સવ દરમિયાન દૈનિક મંગળા આરતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રતિદિન 10,000થી વધુ ભક્તો મહાપ્રસાદનો લાભ લે છે.
હું ઠાકોરજી સેવા સમિતિનો એક કાર્યકર્તા છું. મારું નામ છે ભાસ્કર અગરવાલ. અમે આ ફેરીએ ગણેશજીનો એક મહેલ બનાવવાનો પ્રયાસ કર્યો છે, જે અમે એવું કંઈ નથી કે અમે જલ મહેલ કે શીશ મહેલ કે જોધપુરનો મહેલ, એવું કંઈ નથી. અમે જાતે ક્રિએશન કરીને આનો એક મહેલ બનાવવાની પ્રયાસ કર્યો છે. એ સિવાય અમે લેઝર પ્રોજેક્શનથી અહીંયા શો ચલાવવાના છે, જેની અંદર હિન્દુ સાંસ્કૃતિક વસ્તુઓ અમે બતાવવાના છે, જેમ કે રામાયણ, મહાભારત વત્તા ઓપરેશન સિંદૂર અને સાયબર અવેરનેસ અમે અહીંયા બતાવવાના છે. અને અમારે અહીંયા 10એ 10 દિવસ રોજ અહીંયા મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે, જે અમે જાતે બનાવીએ છીએ. તો બધા શ્રદ્ધાળુઓ માટે, જે ભક્તો દર્શન કરવા આવે, એ અમારે ત્યાં મહાપ્રસાદનું પણ ભોગ લઈને જાય છે. ગણેશજીની મૂર્તિ અમે બોમ્બેથી લાવીએ છીએ. છેલ્લા 2 મહિનાથી અમે બધા કાર્યકર્તાઓ આમાં લાગેલા છીએ ગણેશજીના સ્થાપના માટે અને એમના બધું આયોજન કરવા માટે. આની અંદર મૂર્તિ અમે બોમ્બેથી વગર કલરે મંગાવીએ. આની ખાસ વાત એ છે કે બધું કલર જે થાય મૂર્તિ ઉપર, એ અમે જાતે બેસીને કલર કરાવતા હોય છીએ. ગણેશ ભક્તોને દર્શન માટે ભટાર રોડ ઉપર આશીર્વાદ પેલેસ સોસાયટી છે, એની સામે જ છે ઠાકોરજી પેલેસ ગાર્ડન. આની અંદર આપ ભક્તો આવી શકો છો, જે ભટાર ચાર રસ્તાથી 100 મીટર દૂર છે રામચોક બાજુ જવા માટે. અને સામે એમ નજીકમાં મોટો એ કહીએ તો જોગર્સ પાર્ક લેન્ડમાર્ક છે, જે 100 ભક્તો આપ આવી શકો. અહીંયા આપના માટે ખાસ પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, તો આપ સૌને એની પણ ચિંતા કરવાની વાત નથી.